મિત્રો, આ છે વિરમગામની અંદર આવેલું મૂળચંદ તળાવ. તો મિત્રો, આ તળાવની અંદર ફરતી બાજુ આવી રીતે બનાવેલા મંદિર છે. જુઓ, આ મંદિર પથ્થરોથી બનાવવામાં આવેલા છે. તો હાલમાં આ પથ્થર પણ અહીં ઉપસ્થિત છે. જુઓ, આ પડ્યા આ પડ્યા એ પથ્થરો ખોતરી અને એનું કામકાજ બનાવવામાં આવ્યા છે. તો જુઓ, આ છે મંદિર. એક એક ફૂટના અંતરે મંદિર આવેલા છે. આખા તળાવની ફરતી બાજુ છે આ મંદિર. તો તમે જુઓ, આ અહીંયા તો છે, પણ સામે સામે પણ છે. સામે બિલ્ડિંગ એ દવાખાનું છે. તો પેલી બાજુ પણ છે. પેલી સામે ત્યાં મોટું મંદિર છે અને સૌથી મોટું આ મંદિર છે. તો મિત્રો, આ મંદિર ક્યારે અને કયા વર્ષે બનાવવામાં આવેલું હતું તે અહીંયા પાટ્યું છે, તેમાં લખેલું છે. તો મિત્રો, હું અહીં અમે શૂટિંગમાં આવ્યા હતા તો મેં આ તળાવ જોયું તો મને થયું કે વિડીયો બનાવો એવો એવો છે, તો મેં વિડીયો બનાવી લીધો છે. તો મિત્રો જુઓ, તમને એ પણ બતાવું. તો જુઓ, ઓગણીસો ને અઠ્ઠાવનમાં લગભગ બનાવવામાં આવેલું છે. સ્થળ અવશ્ય અધિનિયત ઓગણીસો અઠ્ઠાવનમાં બનાવવામાં આવેલું છે. તો આ છે મંદિર. તો આપણે તો જુઓ, અહીંયા નીચે એક વખડો પણ છે. તો આપણે ત્યાં અંદર જશું. તો અંદર હજુ કોઈ દેવતા બિરાજમાન નથી લાગતા. આ બાજુ પણ છે. તો અહીંને નીચે નીચે ઉતરવા માટે પગથિયા નથી. જુઓ, ડાયરેક્ટ ઢાળવાળો રસ્તો છે. તો પાછળથી મંદિર આવું દેખાય છે અને ફરતી બાજુ પણ મંદિર છે. ત્યાં પણ છે, સામે પણ મોટું મંદિર છે, ત્યાં પણ મંદિર છે, ટાંકી જોડે પણ મંદિર છે. તો સામે ચબૂતરો છે. તો વિરમગામની નજીક એક ગામ આવેલું છે, મૂળચંદ ગામ, મૂળચંદ. તો આ તળાવનું નામ પણ ગામ ઉપરથી પાડવામાં આવ્યું છે. તો આને મેં એક ભાઈને પૂછ્યું તો મૂળચંદ તલાઈ મને કીધું કે આ મૂળચંદ તલાઈ છે. તો અમે પણ શૂટિંગમાં આવ્યા ત્યારે અમને પણ લોકેશનની ખબર નથી કે કઈ જગ્યાએ જવાનું છે. પછી એમને મૂળચંદ તલાવ કીધું એટલે અમે મૂળચંદ તલાવ જોડે પહોંચી ગયા. તો આ તલાઈ છે. તો મિત્રો, તમને પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. લગભગ આવી ઘણા વર્ષો જૂનું ખોતર કામ કરેલું છે. જુઓ, ડિઝાઇન પણ જતી રહી છે.
જુઓ, અલગ અલગ ડિઝાઇનમાં ખોતરકામ કરવામાં આવેલું છે. તો સામે રસ્તો છે, ત્યાં ગેટ છે આવવા માટે. અહીં આ તળાવ જોવા માટેની કોઈ પણ ફ્રી કે પૈસા થતા નથી, ડાયરેક્ટ તમે આવી શકો છો. તો અહીંયા પાણી છે, પણ પાણી થોડું ખરાબ થઈ ગયેલું છે, બહુ લીલા કલરનું, લીલો કલર બહુ આવી ગયો છે. તો અહીંયા આંબલીનું સરસ મજાનું ઝાડ છે, હજુ કાતરા આવ્યા નથી. કાતરા અમારા ગામમાં આંબલી બહુ આવે, હજુ આવ્યા નથી આમાં. તો જો હું તો ત્યાં ખાટલો છે ત્યાં સૂતો હતો, મને વિચાર આવ્યો કે વિડીયો બનાવીને યુટ્યુબમાં નાખ્યો હોય. જો ફરતી બાજુ મંદિર, મંદિર ને મંદિર. તો મિત્રો વિડીયો અહીં પૂરો કરું છું, કે વિડીયો લાંબો થઈ જશે. તો બાય.